Surat લોકસભાની ઉમેદવારી નોંધાવનાર કોંગ્રેસના Nilesh Kumbhani છેલ્લા કેટલાક દિવસથી ચર્ચામાં છે. ત્યારે હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે નિલેશ કુંભાણીના ચૂંટણી લડવા પર પ્રતિબંધ મુકાઈ શકે છે. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસના Nilesh Kumbhani હાલમાં ચર્ચામાં છે. તેમના સોગંદનામામાં ભૂલ નીકળતા તેમનું ઉમેદવારી પત્ર રદ કરવામાં આવ્યું છે. જોકે કોંગ્રેસ નેતા Nilesh Kumbhani હજી પણ ભૂગર્ભમાં જ છે. બીજી તરફ ગઈકાલે કેટલાક રાજકીય નેતા દ્વારા Nilesh Kumbhani વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાય તે માટે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આ અંગે પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયાએ એક નિવેદનમાં જણાવ્યું કે નિલેશ કુંભાણીનું સ્વાગત ફૂલથી થશે કે પથ્થરથી તે સમય બતાવશે, જેના પગલે નિલેશ કુંભાણીના ઘરે પોલીસ બંદોબસ્ત વધારવામાં આવ્યો છે. ત્યારે હવે બીજા સમાચાર સામે આવ્યા છે કે ચૂંટણી પંચ Nilesh Kumbhani સામે કડક પગલાં લઈ શકે છે. નિલેશ કુંભાણીના ચૂંટણી લડવા પર પ્રતિબંધ મુકાઈ શકે છે. સુરતથી કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનો રિપોર્ટ દિલ્હી ઈસીઆઈ પહોંચ્યો છે. અગાઉ પણ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં આવા કેસમાં નવ ઉમેદવારો પર ત્રણ વર્ષનો ચૂંટણી લડવા પર પ્રતિબંધ મુકાઈ ચૂક્યો છે. જે બાદ હવે તેમની પત્નીએ આ મામલે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે નિલેશ કુંભાણીએ સુરતની સેવા કરી છે, તેમને થોડો સમય આપવામાં આવે, તે જલ્દી જ બહાર આવશે. આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.